જી, આજે જિલ્લા માટે ખૂબ જ ગૌરવની બાબત છે, કારણ કે જિલ્લાની ખોખોની ટીમ, અંડર 14ની જે ટીમ છે, રાજ્યમાં પ્રથમ આવી છે અને તાપી જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. ત્યારે તાપી જિલ્લાની એ જ રમતવીર ખેલાડી માયાબેન મનીષભાઈ વસાવા આપણી સાથે જોડાયા છે. એ દીકરી જોડે આપણે સીધી વાત કરીશું. બેન, ક્યાં રમવા માટે તમે ગયા હતા?
અમરેલી.
અમરેલી. અને અમરેલીની જે એ રમતમાં આખા રાજ્યમાં તમે પ્રથમ આવ્યા, રાઈટ?
હા.
અચ્છા, આ આપની પ્રાથમિક શાળાનું નામ?
પ્રાથમિક શાળા મોગરા.
મોગરણમાં આપણે શિક્ષણ લીધું આઠમાનું અને ત્યાંથી તમે રમવા માટે અમરેલી ગયા, ત્યાંથી પ્રથમ ક્રમાંક આખા રાજ્યમાં લાવ્યા, બરાબર ને? તમને જે ટ્રેનિંગ છે ખોખોની કયા સરે આપી?
અરવિંદ સરને.
અરવિંદ સરે. અને સાથે સાથે આપના માર્ગદર્શક તરીકે આપના આચાર્યશ્રી પણ અહીંયા જોડાયા છે, બરાબર ને? તમારા પિતાશ્રી પણ આજે સાથે આવ્યા છે. અમારી ચેનલની ટીમ વતી, અમારા તમામ પ્રેક્ષકો વતી ને જિલ્લા વતી તમને ખૂબ ખૂબ અભિનંદન અને આમ જ આગળ વધતા રહો. આગામી તમારી જે રણનીતિ કે તમારો જે ધ્યેય શું છે, આગળ શું કરશો તમે?
ભણ.
ભણવાના તો ખરા, પણ આ ખોખોમાં આગળ ભાગ લેશો.
ભાગ લઈશું.
રાષ્ટ્રીય કક્ષા સુધી રમવાની ગણતરી ખરી ને?
હા.
જી, આપણી સાથે દીકરીના પિતા પણ જોડાયા છે. આપણે એમની સાથે પણ વાત કરીશું, કારણ કે દીકરી છે પિતાને ખૂબ વહાલી હોય છે ને આવી ગૌરવશાળી દીકરી હોય તો દરેક પિતાને અભિમાન હોય, ગર્વ હોય દીકરી પર. આપણે એમની સાથે જ વાત કરીશું. જી, આપનું નામ?
મનીષ દિવાનજી.
આપની દીકરી આઠમામાં મોગરણ પ્રાથમિક શાળામાં ભણીને આજે રાજ્ય કક્ષાએ ગામનું નહીં, તાલુકાનું નહીં, આખા જિલ્લાનું નામ રોશન કર્યું છે. આપને શું અનુભવ છો અત્યારે આપ?
એમની જીતે આવેલા છે તો બહુ બહુ આભાર.
જી, તો આપણી સાથે આચાર્યશ્રી, એમના પિતા અને દીકરી સાથે વાત કરી. ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આ દીકરીને. આજે આપણે આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મોગરણ પ્રાથમિક શાળા અને મોગરણ પ્રાથમિક શાળાએ આખા જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. અંડર 14 ખોખોની ટીમ વિજેતા બની અને રાજ્ય કક્ષાએ તાપી જિલ્લાને પ્રથમ ક્રમાંક આવ્યો, ત્યારે એવા મોગરણ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી આપણી સાથે જોડાયા છે. એમની સાથે સીધી વાત કરીશું. સર, આપનું નામ?
મારું નામ ભરત થોરાત.
આ જે ટીમ જે પહોંચી અને આપણા જિલ્લાને જે ગૌરવ અપાવ્યું, તાપી જિલ્લાને ગૌરવ અપાવ્યું, એ વિશે શું કહેશો સર? આપ ટૂંકમાં એક માહિતી આપજો અમને.
સૌપ્રથમ વાત કરું કે અમારા સ્કૂલની છોકરી માયાબેન મનીષભાઈ વસાવા અંડર 14માં રમતમાં ભાગ લીધો હતો કબડ્ડીની સ્પર્ધાની અંદર. તો છોકરી પહેલા અમે અહીંયા તાલુકા કક્ષાએ, પેલા સીઆરસી કક્ષાએ જીત્યા, ત્યાંથી તાલુકા કક્ષાએ ગયા. તાલુકા કક્ષાએ સેકન્ડ નંબર અમારી ટીમનો આવ્યો હતો.
પછી ત્યાંથી જિલ્લા કક્ષાએ રમવા જવાનું હતું, પણ જિલ્લા કન્વીનર જે સ્પોર્ટના હતા એમને એની કૌશલ્ય અને રમત સારી પસંદ આવી, તો જિલ્લા કક્ષાએથી પછી એની ટીમમાં સિલેક્ટ કરવામાં આવી. ત્યારબાદ ટીમ રમવા ગઈ સાપુતારા, ઝોન કક્ષાનો હતો ત્યાં. તો સાપુતારામાં પણ ટીમ ફર્સ્ટ નંબર પર આવી તાપી ડિસ્ટ્રિક્ટની આપણી. ત્યારબાદ એના માટે એ લોકો રમવા માટે એમને અમરેલી લઈ ગયા રાજ્ય કક્ષાએ, અને રાજ્ય કક્ષાએ પણ આપણી ટીમને ખૂબ તાપી જિલ્લાને ગૌરવ અપાવે એવું આપણી તાપી જિલ્લાની ટીમ ફર્સ્ટ નંબર પર આવેલી છે આખા ગુજરાતની અંદર. તો ખૂબ ગૌરવ અને લાગણી અનુભવાય છે. એટલે અમને તો બહુ આનંદ છે કે અંતરિયાળ વિસ્તારમાં આવી જગ્યાથી એક દીકરી અમારી નીકળી અને આજ ગુજરાતને પરફોર્મન્સ કરશે, તો બહુ આનંદની વાત છે.
જી બિલકુલ, આપે જે વાત જણાવ્યું, અંતરિયાળ વિસ્તારમાં એક ઊંડાણમાં અને કે છેવાડાનું જે ગામ કહી શકાય મોગરણ, વ્યવસ્થાનો અભાવ હોય કે નેટવર્ક પણ અમુક વાર એવા વિસ્તારમાં એનો અભાવ હોય ને એ અભાવમાંથી આવીને પણ આજે આ કક્ષાએ પહોંચે છે એક દીકરી અને એ ખેલ મહાકુંભ જેવા પ્લેટફોર્મ પરથી છેક રાજ્યમાં પ્રથમ ક્રમાંકે આવે છે. એના માર્ગદર્શક તરીકે આગામી શું તમારી રણનીતિ રહેશે દીકરીને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડવા માટે?
અત્યારે એને વ્યારામાં જ ભણવા માટે મૂકવાની છે, તો ત્યાં હોસ્ટેલમાં જ રહી અને એ એના કૌશલ્ય આગળ વિકસાવે એવી અમારી સંપૂર્ણ વ્યવસ્થા છે. અને એને જરૂરિયાત ભવિષ્યમાં જે પણ લાગે કે એને આગળ જવા માટે કોઈ પણ રીતનો સહાયની જરૂર આર્થિક રીતના, તો અમારો શાળાનો સ્ટાફ અને બધા જ રીતે એના માટે તત્પર છીએ.
આજે એક દીકરી આપણા મોગરણ પ્રાથમિક શાળાની, એવી આપણે જે આખી ટીમમાં જિલ્લામાંથી કઈ કઈ શાળાઓમાંથી અંદાજિત કેટલી દીકરીઓ ગઈ હતી?
એ લગભગ 12ની ટીમ હતી, 12 છોકરીઓ હતી બધી થઈને.
આપણા જિલ્લાની જ.
જિલ્લાની જ.
અને ખૂબ સારી બાબત છે, જિલ્લા માટે ગૌરવની બાબત છે કે એક દીકરી, આદિવાસી દીકરી અને છેક જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીને છેક રાજ્ય કક્ષાએ પ્રથમ આવે છે, તો એ દીકરીને તાપી સ્વરાજની ટીમ પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. Tapi Swaraj news, bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.